મારું ગામ શ્રેષ્ઠ ગામ, મારો પૈસો સારા કામે યુઝ થાય એ માટે ધોળકિયા પરિવારે મસ્ત દુધાળા ગામ બનાવી દીધું. ઘરે ઘરે ખુશીઓની લહેર આપી દીધી. ઘરે ઘરે સોલાર અને ગામમાં મોટામાં મોટું તળાવ જાતે જમીન ઉપર બનાવ્યું અને ખેડૂતોને ખુશ કરી દીધા. જમીનમાં પાણીના તળ ઊંચા લાવી દીધા. તો આજે અમે ત્યાં પહોંચી ગયા છીએ ફેમિલી સાથે. ચાલો તે તળાવની વિઝિટ લઈએ. આમ તો અમે બે વાર, બેથી ત્રણ વાર આ ગામમાં આવી ગયા છીએ, પણ આજે પાછું આ જ્યારે સજાવી દીધું છે તો અહીંયા ગામની આજ વિઝિટ લેવી છે. ગામ જોવું છે, તળાવ જોવું છે અને હેતની હવેલીની અંદર જવું છે. વિડીયો છેલ્લે સુધી જોયા કરજો, બહુ મજા આવશે. ગાઈસ, તો ફાઇનલી અંદર એન્ટ્રી લઈ લીધી છે. અહીંયા જો ઝાડવામાં મસ્ત આવા શું કહેવાય, કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ એવું લખેલો છે અને મસ્ત એન્ટ્રી બનાવી દીધી છે. બધા ઝાડ એવી રીતના લગાવ્યું છે. એમ તો અહીંયાની એન્ટ્રી ફી સો રૂપિયા છે અને એ સો રૂપિયા ગૌશાળામાં જાય છે. એતા સોતને સિંહની માથે બેહી ગયો હતો અહીંયા. <laughs> જો સ્વિમિંગ પુલ છે પણ પાણી નથી ભર્યું, લગભગ ટિકિટ લેતા હશે. ઓહો, ઉનાળામાં ઓપન થતો હશે. રિસોર્ટ જેવું. સામે બાળકોનું પાછળ હેતની હવેલી છે ને આ બાજુ તળાવ છે. ચાલો ત્યાં જાઉં. અહીંયા બોટિંગ બંધ છે, બાકી મજા આવત બોટિંગ કરત. લસરપટ્ટી છે, જો લસરપટ્ટીમાં જાવ તો અહીંથી અહીંથી રિટર્ન વી આવવાનું ને અહીંથી કૂદકો મારવો હોય ને તોય. તો પાછળ બોટ છે બહુ મસ્ત, એમાં સીટ એટલી બધી સારી છે ને પણ તડકે તપીને બગડી જવાની છે. હાલો નજીકથી બતાવું. બાકી બધી બોટો નાની નાની તો ઢાંકી દીધી છે. એક ઈ છે. અહીંયા લખ્યું છે ભારત માતા સરોવર, સામે લખ્યું છે નારાયણ સરોવર. પુલ ઉપરથી આપણે આવ્યા અને આગળ હનુમાન દાદાની મૂર્તિ દેખાય છે, પણ બહુ આગું આગું છે. અહીંયા તમે આખો દિવસ આવો ને તો એ ઘટે એટલી બધી જગ્યાઓ છે ફરવાની. બહુ મોટી વસ્તુ, મોટી જગ્યા છે, બધી ફેસિલિટી સાથે. ચાલો હવે આગળ જ આવી હવેલી પાસે આપણે. આ ઘાટનું નામ મોરારી બાપુએ પાડ્યું હતું કૈલાસ ઘાટ. અને આજુબાજુ બે નાની નાની બોટ મૂકી છે. નાની જ ન કહેવાય, મોટી જ કહેવાય. ચાલો હું ઉપર બેસું. મચ્છર તોડી નાખે એટલા છે ઉઈડા બધા, જો ભાગો.
એવું તો
કાંઈ નહીં, આ કૈલાસ ઘાટ તો અહીંયા બંધ છે હમણાં, બધું બંધ જ છે, કઈ તળાવમાં એન્ટ્રી નથી. આમ બાકી બધું ઓપન છે. હવે જઈએ આપણે હવેલી પાસે. અહીંયા છે ને એક મોટી યજ્ઞશાળા છે અને અહીંયા મસ્ત કૃષ્ણ ભગવાનની મૂર્તિ અને આજુબાજુ છે ને બધા સુરવીરોની પ્રતિમા છે. જો આ છે હેતની હવેલી. હેતની હવેલી તો અંદરથી મેં જોઈ લીધી, પણ અંદર શૂટિંગની મનાઈ છે. તો પપ્પા જોઈએ હવે, જો ત્યાંથી દેખાઈ જાય છે આખી હવેલી. ઘણા માળ છે ને ઘણા રૂમ છે અને આ બહારની સાઈડ છે. તો આટલા ગામમાં ટોટલ ડેમ બનાવ્યા, એકસો ને ઓગણપચાસ ડેમ બનાવ્યા અને પંચોતેર ગામ છે. એમાં બધા ગામનો સમાવેશ થઈ જાય એટલા ડેમ બન્યા. આ છે ને ડેમ જો આ નદી ઉપર બનાવેલા છે. આ એકસો ને ઓગણપચાસ ડેમ બનાવ્યા. બાકી તળાવ તો બહુ બધા બનાવેલા છે. જો આ અમારા ગામનું નામ અલગથી હાઇલાઇટ કરેલું છે, બાકી બધા આવી રીતે લખ્યું કે અમારું ગામ અલગ લખ્યું ક્રાંગચ.
શું કામ ખબર?
અને
આનું કારણ અમારા ગામમાં શેત્રુજી અહીંયા ભળે છે, આ ગાગડીઓ અહીંયા પૂરો થાય એટલે ત્યાં અમારો એ શેત્રુજીમાં ગાગડીઓ ભળી જાય, એટલે એનો છેલ્લો પોઈન્ટ છે.
હા,
અને આ પહેલો પોઈન્ટ છે, જો આ હાઈલાઇટ છે.
ચામરડી
સામરડી, સમારડી, સમારડીથી શરૂઆત થઈ છે આ ગાગડિયાની અને ત્રાકસની અંદર એ પૂરો થાય.
સમારડી, ઓકે, પૂરો થઈ ગયા.
વચ્ચે આખા બધા તો એકસો ને ઓગણપચાસ અલગ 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 ડેમ બનાવ્યા છે.
ગાઈઝ, અમે મેં તો હવેલી જોઈ લીધી અંદરથી, તો વિડીયોગ્રાફીની મનાઈ હતું એ નથી ઉતારી, ખાલી અંદરથી એટલે આમ બહારથી જ ઊભા ઊભા જોઈ. અને આ છે ને જો સૂર્ય સૂરજમુખી છે. સપના હોત ને તો આમાં ચોક્કસ બી ખાત. એને આ બહુ ભાવે, બહુ એટલે બહુ ભાવે. મને થોડાક ઓછા ભાવે, પણ આ હુકાય છે હજી, પછી આમાં બિયા નીકળશે. એટલા બધા સૂરજમુખી છે. અને પપ્પાની અહીંયા ફોટોગ્રાફી કરે છે. એથી નાળિયેર કાપે છે બહાર, જો ઓલા ભાઈ ઉપર ચડીને. નાળિયેર નહીં પણ વધારાના હુકાઈ ગયેલા પાન કાઢે છે. આ હવેલીની મેન એન્ટ્રી છે, બહારથી લુક આ છે. અને આ રસ્તો અહીંયાથી ગાડી આવે અને એક્ઝેક્ટ આ જ હવેલી. અમે પાછળના ગેટેથી એન્ટ્રી લીધી હતી અને આ મેન છે. લગભગ અહીંથી કોઈને આવવા નથી દેતા, પાછળથી જ આવવાનું, ટિકિટ લઈને એવી રીતના છે. અંદર તો હવેલી મામી નથી જવા દેતા છે ને. અંદર જે ભાઈ કામ કરે ને એ બધા ઓળખી ગયા એટલે અમને જોવા દીધી હતી. એ આપણા વિડીયો જોવે છે એટલે થોડોક એ તો બેનિફિટ મળે જ તે.
જો જો ઈ પાછળ ક્યારના જોતા,
એ જોવે છે,
ક્યારના જોવે છે તારી સામું જોતા હોય. હમણાં તને મળવા આવશે.
ઓલી ગાડી આવી ને એ ઓળખે છે.
બોલ, અંકલ ને હાય કરો. ધ્વની, હાય કરો.
કેમ છે ભાઈ? જો આમ હાથ મિલાય, કેમ શરમાશો કેમ?
સારું છે કે? સારું છે એમ કે.
શું ગાઈસ, તો હવે અમે જઈએ છીએ અહીંથી અમૃતવન. ગાડી મળી ગઈ. જો આ તો પહોંચી ગયા અમૃતવન. વાવ, તો મસ્ત ગાર્ડન છે. ગાર્ડન બનાવ્યું છે પણ મસ્ત. ગાર્ડન માંથી પાછા આપણે આવી ગયા અહીંયા મેન ગેટે, જ્યાંથી આપણે એન્ટ્રી લીધી હતી. આમ પાછળનો ગેટ છે, આગળનો ગેટ તો તમને અત્યારે બતાવ્યું મેં. જો આ ગેટ. ને હવે અમારી ગાડી નીકળી ગઈ છે બર્ડ પાર્ક. તો બર્ડ પાર્ક એટલે ઈ પાર્કમાં જઈએ. અને આ બાજુમાં જો તંબુ બંબુ વાળું મસ્ત છે બધું. ટેન્ટ સિટી બને છે અહીંયા. ટોટલ હિટાચી ને એ બધું ગણીને સો મશીનરી અહીંયા છે અને મોસ્ટ ઓફલી બધી કામે લાગેલી જ છે, એક્ટિવ છે બધી. તો હવે આવ્યો ડેમ, ગાગડિયા નદીનો પુનઃજીવિત કરવા માટે કલ્પના. જો એકસો ને એકાવન તળાવ અહીંયા રેડી થઈ ગયા છે. આ આ બધી જગ્યા આપણી.
હા,
અને આમાં શું શું છે?
આંબા, શેતુર, પછી ફાલસા, સફરજન, જામફળ, પછી
એપલ, સફરજન છે. આ મમ્મી અહીંયાથી આમ ખીણ જેવું જ છે. જો ખીણ જ છે અને આ બધી જમીનમાં ખેતી શરૂ છે. અને હવે આપણે જઈએ છીએ બાનું ઘર. જો એકદમ ઊંચો પોઈન્ટ છે. અહીંયા શું હતું ભાઈ પેલા?
અહીંયા આની નીચે પેલા સ્વિમિંગ પુલ હતો, એની આઠ ફૂટનો, એની ઉપર.
પર આ પૂરીને બનાવ્યું.
અહીંયા છે ને મોદીજી હમણાં આવ્યા ને ત્યારે એનો જમણવાર અહીંયા હતું. એ લેટ થયા ને આવ્યા નહીં, પણ આ જગ્યાએ જમવાની બહુ મજા આવે, કેમ કે આ ટેકરી ઉપર છે અને અહીંયાથી બધી બાજુનો વ્યૂ બહુ સારો છે. દાદાનો ઓટલો આ જો ક્યાં? અચ્છા, સામે હેલિકોપ્ટરનું ઓલું છે એ જો તમને ઝૂમ કરીને બતાવું. જો ચાર હેલિકોપ્ટરનું છે જગ્યા. ત્યાં ઉતર્યા ત્યાંથી અહીંયા આવ્યા એમ ને?
હા, પછી ત્યાંથી પેલા લાઠી ગયા હતા, પછી અહીંયા અંદર આવ્યા.
ઓકે, તો આ રસ્તો કઈ કામ જ નો થયો, રિટર્નમાં ગયા હશે અહીંથી. ઓકે, તો ફરી ફરીને ગામમાંથી આવ્યા હતા. અને મિત્રો આ જે ખેતર છે ને એની સામે બાજુ છે બર્ડ પાર્ક, તો અત્યારે ત્યાં જવાના છીએ અહીંયાથી નીકળીને, અને થોડીક વાર અહીંયા ફોટોગ્રાફી કરી લઈએ. એટલું બધું મોટું છે ને કે અહીંયાથી હાલીને જવું તો મુશ્કેલ જ છે. ગાડી હોય તો તમે આવી રીતના બધી જગ્યાએ જઈ શકો, બાકી હાલીમાં હાલીને જાવ તો આખો દિવસ વહી જાય. મકાન છે ને એ બધું વાંસનું બનાવેલું છે, જો ઉપર બધે વાંસ છે. અને આ સ્વિચ તો તમને જૂના જમાનામાં જોવા મળતી, બહુ અઘરી છે, પણ બધી વસ્તુ જૂની જૂની ગોતીને મસ્ત બનાવેલું. મમ્મી પટારો જોયો નાનો એવો?
હા, આપણે દેશમાં છે જ ને ઘરે આવો.
નાનો એવો આપણે મોટો છે.
આપણે મોટો છે.
આ જગ્યાએથી હું તમને જો લોકેશન બતાવું, ઓલી હેતની હવેલી દેખાય છે અને સૌથી ઊંચી જગ્યા આ, એટલે અહીંથી ચારે બાજુનો નજારો જોરદાર. ને આ સાઈડથી ભલે પધાર્યા બાનું ઘર મસ્ત બનાવ્યું છે. પવન એ બહુ આવે છે, અવાજ આવતો હશે કદાચ તમને. કેટલા દિવસમાં બનાવી નાખ્યું મકાન?
તમારે સૌથી પગાર શું થાય?
અમારો મિત્ર.
મિત્ર થાય ને, કેવું કામ કરે?
હા,
સારું કર્યું કે ન કર્યું?
મસ્ત કામ કર્યું.
હા, અને હું બોલું છું ને ફેસબુકમાં એક વીડિયો.
હા, મજા આવી ગઈ. હા હા હા, તમારો વિડીયો મૂકી દઈશ. ઓકે,
મારું નામ આર કે સોલંકી, મારું ગામ લુવારિયા.
લુવારિયા.
હા,
ઓકે, ચાલો હવે જઈએ છીએ અહીંથી બર્ડ પાર્ક. આપણે આખું ખેતર વીંધીને ઓલી બાજુ જવાનું છે. હેલિકોપ્ટર નું ઉતર્યું હતું ને એ સાઈડ, અને ત્યાંથી આપણે આ રોડે જવાનું છે. જો નેચર પાર્ક, અવાજ એવા આવે, ધ્યાનથી સાંભળો. અને વચ્ચે તળાવ.
આમ આ હાથમાં આમ રાખશો ને તો પક્ષી હાથમાં આવીને ખાવા મળે.
હા, ચાલો તો એ મારા વિડીયો ફાઇનલી અંદર આવતા રહ્યા છીએ. અને અહીંયાથી જો લાગઠા તમે રાઉન્ડ આવી રીતના ગોળ ફરી શકો. હમણાં
ऐसा हाथ खोल कर रखिए, वो लोग आएंगे खाने।
લે
હું આ ફોટો પાડજે, લે હું ઓલું કરું.
હા,
आप भी ले लो।
પેરોટ આજા આજા આજા. અમે કોઈ આવતું નથી. એ એ બાપરે, આ બહુ મોટા મોટા નખ છે. મમ્મી ખંભે બેહી ગયું. બહુ મોટા નખ છે, વાગે છે, ખૂતે છે.
તો જ વાગે છે.
જો જો કેટલા બધા આવી ગયા.
चार तरह के कैनूर हैं। ये जो हाथ पे पीला कलर के ये सन कैनूर है, एक ठो जो बैठा हुआ है पाइनएप्पल है, और उस उस पे बैठा हुआ है दो ठो ग्रीन चीक कैनूर है, फिर आपको ब्लू येलो साइड कैनूर है।
હા, એ પણ.
चार तरह के कैनूर है। और नीचे के साइड में फिसेंट होगा कहीं, हाँ तो मेल फिसेंट है और बाकी दो फीमेल है।
हाँ एक था वो।
और गौर से देखिएगा सर, सबके राइट पैर में एक रिंग होगा, लेकिन वो जैसे अपना आधार कार्ड होता है उस तरह से ये उनका आधार कार्ड है।
हाँ हाँ रिंग है। हाँ।
ये नंबर डालने के बाद गूगल पे ये इनकी डिटेल्स खुल जाती है।
અરે વાહ,
हाँ, ये चारों साउथ अमेरिकन है और ये ट्रेंड है।
अच्छा ऐसा है। કેટલા બધું ખાધું।
अभी आपके हाथ पे चारों कैनूर बैठे हुए हैं।
હા હા, કેનો?
એ કેનૂર હે।
हाँ कैनूर है।
हाँ केनूर की जोड़ी मुँह आ गई।
हाँ, इनकी लाइफ स्पेन होती है सर पंद्रह से बीस ईयर।
આમ જો લ્યો,
पंद्रह से बीस साल तक।
हाँ हाँ,
तो ये साइज अभी छोटी है ना, यही रहती है।
नहीं नहीं, इनकी साइज यही रहती है। हाँ यही रहती है।
ओके।
वजन में तकरीबन ये नब्बे ग्राम के होते हैं, सौ ग्राम के आसपास ये चले जाते हैं।
કેવો અનુભવ રહ્યો?
કાશ્મીર ફરવા ગયા હોય એવો અનુભવ લાગે છે.
પપ્પા માથે બેસી ગયો. ચાલો જઈએ હવે.
આમ જો ચિંતન, કાશ્મીર ગયા હોય એવું લાગે ને.
હા
ऑक्सीजन की इनको बहुत जल्द कमी महसूस होती है और इनको नेचुरली तरीका से काका ने यहाँ पे केज के अंदर ही ये पीपल का पेड़ लगाए रखे ताकि चौबीसों घंटा इनको ऑक्सीजन मिल सके।
હા ઓકે।
हाँ, और ये इनको रनिंग के लिए ये केज हाफ केज खुला हुआ केज है
અચ્છા,
અચ્છા
ताकि इनको ये ना लगे कि हम कैद हैं।
હા હા
हाँ, इनको पर्याप्त मात्रा पे यहाँ पे ऑक्सीजन की मतलब प्राप्ति हो जाती है।
ઓકે. અને અહીંયા પવન એ ખુલ્લો જ આવે છે ને, બહુ ઊંચી જગ્યા ને મોટી જગ્યા છે, આમ આરામથી જો જઈ શકે ને રમી શકે.
અને આખામાં ખુલ્લી ફરી શકે ને, આખા વચ્ચે તળાવ છે એટલે એને એકદમ ઓલું લાગે કે અમે
હા આ વચ્ચે તળાવ છે.
ये पार्शियन कैट है, ईरान देश की।
ईरान देश की है।
हाँ ये, हाँ हाथ में ले सकते हैं, कोई दिक्कत नहीं है, बारी बारी से आप लोग ले सकते हैं।
हाथ में ले सकते हैं इसको?
ले लीजिए मैम।
ले तो
देखिए कितना सॉफ्ट है इनका जो स्क्रीन है, बहुत सॉफ्ट है।
એકદમ પોચું પોચું
ये फी, फीमेल है, इनके दो बच्चे भी हैं, छोटे छोटे हैं, उनको भी निकाले बाहर।
તમારે સામે જો
बच्चे का नहीं चलेगा।
नहीं कोई दिक्कत नहीं है, वो आ सकते हैं।
हाँ ले लो तो एक बच्चा ले लो।
स्क्रीन इनका बहुत ही सॉफ्ट है।
सॉफ्ट है।
हाँ
इसके नाखून काटने की जरूरत है।
नहीं नहीं, नाखून का नहीं, नाखून रहेगा तभी तो ये चढ़ पाएंगे।
अच्छा हाँ ऐसा है।
ये केज पे चढ़ते हैं ना, नाखून के सहारे पे चढ़ते हैं,
इसके ऊपर चढ़ जाते हैं,
इस केज के ऊपर चढ़ जाते हैं।
ऐसे होता है।
हाँ
इसमें એવું છે, આનું આના નખ બહુ મને વાગે છે અને આ ભાગવાની કોશિશ કરે છે પર પાસેથી.
नो किटी नो,
નહીં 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 પકડજો. આ
ए नो,
આ તો બહુ
એની મમ્મી છે, આ હોજી છે. લાવો તો.
चलो चलो चलो, रुको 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 रुको।
એનો બચ્ચો હતો એટલે એમ થાય ને,
એ એ બોયલી જો જો એકદમ. હા કોટન નું કપડું હોય ને એવું જ છે.
हाँ हाँ
આમ લાગે ઓલું.
નખ વાગે એના બહુ એમ ને.
हाँ, इसका नख लगता है।
હા એક હી હે?
हाँ ये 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 मेल है, फीमेल लाना है।
અચ્છા, મારે પાછું ઓલું પહેરીને આવ્યો નથી કઈ. આ લાંબુ ઇસી કા હે એ મેરા દેખીએ.
ये देखिए, ये सब इसी का नक्कल लगा हुआ है। हाँ,
આ મને ઓલા કબૂતર નું લાગ્યું, આ કબૂતર બોલાઈ ગયું, પેરોટ.
ये प्योर वेजिटेरियन है।
અચ્છા, વેજીટેરિયન હે.
हाँ, प्योर वेजिटेरियन। यहाँ पे जितने भी पक्षी हैं या एनिमल्स हैं तो ये लोग प्योर वेजिटेरियन हैं। ये लोग अपने पोंछ से जोरदार बाइट करते हैं। अपने यहाँ इसको गोह की प्रजाति बोलते हैं। हाँ, इसकी हाइट होती है पाँच से छः फीट। अभी तो ये दो ढाई फीट का हुआ है।
આ
हम्म।
મોટો થાય
મોટો થઈને મગર જેવું જ પાછળ આવી ગયું. જો લાવો નજીકથી તમને બતાવો.
કાપડ હોય એવું લાગે,
કાપડ હોય ને એવું જ છે, કોટન નું કપડું હોય ને, કવર પહેરાય હોય ને એવું જ લાગે છે સેમ.
એવું જ લાગે.
આના નખ બહુ વાગે.
ભગવાને સાંભળી કરીશ લે. જો તો હા.
ભગવાનની કલા છે.
ये मौसम के हिसाब से कलर भी चेंज करता है। अगर बारिश का मौसम हो तो बिल्कुल ग्रीन हो जाता है।
अच्छा, ऐसा हो जाता है, भाग नहीं जाएगा ना?
हाँ, ऐसा हो जाता है। कुछ नहीं, नहीं भागेगा नहीं। आप इनको टच मत कीजिएगा, ये कुछ नहीं करेंगे।
हाँ, अच्छा,
हाँ, इनकी खासियत ये हुई कि अपने चांच से नारियल अखरोट तोड़ सकते हैं ये।
नारियल भी।
हाँ, ये पहले के राजा महाराजा अपने शौक के लिए इनको मतलब पालते थे। उनको शौक था कि नहीं हम मकाओ पालें, तो ये वर्ल्ड में ती, तीसरे नंबर पे आते हैं। दो मकाओ इनसे और बड़े हैं।
अच्छा
हाँ, ये अमेजोन के जंगलों में पाए जाते हैं।
अच्छा, તો વર્લ્ડ રેકોર્ડ એ હુઆ ઇસકા. આ છે ને એનો ટ્રેનિંગ એરિયા છે, જો આ બધું બતાવો. અહીંયા એને ટ્રેનિંગ આપે છે. એટલે આપણે આને કેમ પોપટ પાળવીને બોલીએ કે એને કરીએ કે એવી રીતના બધાને ટ્રેનિંગ શરૂ છે. આની બેલેન્સ સારું કરે છે. હું હાથ હલાવું ને તો એ એમ શરીર એડજસ્ટ કરી લે છે. હાથ આમ આમ કરું ને તો જો એડજસ્ટ કરી લે. ચાલો તી હવે અહીંથી અમે નીકળી ગયા છીએ અને હવે આગળની સફર ખેડશું. અત્યારે અમે વાડીમાં આવ્યા છે એવી બંને બાજુ નકરા આંબા છે અને બધા જ મિક્સ આંબા છે. લગભગ બધી જ જાતના આંબા અહીંયા વાવેલા છે અને બધા આંબામાં સિરીઝ કરેલી છે, ખાલી આંબા નહીં. જો બધામાં રાત્રે સિરીઝ થાય, એકે એક આંબામાં જો છે ને સિરીઝ લાગેલી છે. જો ઝૂમ કરીને બતાવો, જો રહી. ને હવે આપણે અંદર જઈએ છીએ અમૃત વન ગાર્ડનમાં. તેથી એન્ટ્રી લઈ લીધી અને હવે આ રસ્તે આગળ જવાનું. અહીંયા આની પાછળ ગ્રાઉન્ડ આવે છે બહુ મોટું છે ને. ફ્રીમાં આવવા દેતા હતા ને તો બધા બહુ આને નુકસાન બહુ કરતા, ઝાડવા કાપતા અને અલગ અલગ જગ્યાએ ન જવાની જગ્યાએ જાતા ને એવું બહુ થતું. એટલે પછી ટિકિટ કરી નાખી. એટલે હવે બધું ફિલ્ટર લાગીને જ પબ્લિક આવે અને એ બધું ગૌશાળામાં જાય. હા, જો આ મસ્ત અહીંયા ફોટોગ્રાફી થાય એવું છે. આજુબાજુના ગામવાળાને મેં જાણ્યું, અત્યારે જોયું તો પ્રી વેડિંગમાં આ જ જગ્યાએ આવે, જ્યાં લગ્ન હોય ને એ બધા આ લોકો પ્રી વેડિંગમાં આ જ જગ્યાએ આવે. ગાર્ડનમાં જો મસ્ત હિંચકા મૂક્યા છે, બેસવું હોય ને તો. મેં આ ગાર્ડનમાં એટલા અલગ અલગ જાતના ફૂલ જોયા ને કે એવા આપણે લેવા હોય ને તો એ મળે ને, એટલું અઘરું છે. ટાઢો ટાઢો પવન આવે ને મજા આવે એવું.
અમુક અમુક બંગલા હોય ને એની અંદર આવી રીતના બનાવે, બેસવાની મજા આવે ફ્રી ટાઈમમાં. પણ જેને બંગલા બને ને એની પાસે ટાઈમ જ ન હોય આવી રીતના બેસવાનો. એટલે ન્યાય ઘરે જે મહેમાન આવે ને એ બેસે.
એવું જ થાય.
જેન ઘરે ગજુબા હોય ને એ જેનું પોતાનું હોય ને એને તો આવી રીતના રિલેક્સ થવાનો ટાઈમ જ ન મળે. એટલી મહેનત કરતા હોય એટલે કરવી પડે તઈ થાય. અને બીજા બધા મોજ કરે પછી. બાકી આમ જો મસ્ત બધી બાજુ ફૂલ છે, સુગંધ સારી આવે, ઠંડો પવન આવે અને તડકો જો આવે જાય આવે જાય એટલે મજા આવે એવો તડકો આવે. બધી રીતના પરફેક્ટ છે. આગળ હજી ગાર્ડનમાં બહુ બધું જો આગળ હાથી છે, પછી મને ઘણું દેખાય છે પર્વત ની, આપણે હું તમને બતાવું.
હિસકાવું
ચાલો હવે
મમ્મી એમ કે હું હિસકાવું, એને નાનો હતો ને તે હિસકાવ્યા.
હિસકાવું લે લે મારા દીકરાને હિસકાવું. વાલા વાલા ગાવ કાનુડા ભાઈ નાના ગાય રે.
<laughs> મને ઊંઘ આવી જાય મમ્મી.
આશો પાલવના ઝાડવાની છે ફઈ બાસાલ્યા જાય રે. ચિંતન એવું નામ સાંભળીને સાડી પહેરી જાય રે.
વાહ વાહ.
મારા કાનાને જાજા કાકા જાજા મામા ભાઈ રે. મારા કાનાને ઈર્ષ્યા કરે એની આંખમાં મીઠું રાય રે.
કોઈ પણ જગ્યાએ જોતો ને તો એમ થતું કે મારી અમરેલીમાં ઘટે છે, પણ આજે આવી ગયો આઈ લવ અમરેલી. કે કોઈ પણ જગ્યાએ આપણે ફરવા જઈએ ને ત્યાં લખેલું હોય, પણ અમરેલીમાં નહોતું એ થઈ ગયું. હવે મજા આવી ગઈ. મમ્મીના મોર બહુ ગમી ગયા, મોરને પાસે કૃષ્ણ ભગવાન. અહીંયા છે ને સ્ટેજ જેવું છે અને હું હાથી હાથી કરતો મને આ દૂરથી હાથી દેખાતા હતા ઈ. અને આ છે ગાર્ડન. ભગવાનની કળા કેવી, પૈસા કમાયા પછી પૈસા થયા પછી એ ખારો વિચાર આવી જાય તો કેટલા લાખો કરોડો લોકોના આશીર્વાદ મળે. અહીંયા બધા આવે, ગામની જમીન પાણીવાળી થઈ ગઈ, ગજબ છે ભગવાન.
ભગવાનનો આમાં ભગવાનનો વાસ છે, પ્રભુનો કલર કેટલા પૂરા આપણે ત્યાં ગયા હતા, ત્યાં કેટલા કલરના સકલા ને પોપટ મોર બધું હતું.
હા
એ ભગવાનની કળા કેવી, ભગવાને કેટલો કલર ભેગો કર્યો છે, કેટલી પીસી ભેગી કરી છે અને અલગ અલગ બધાયને રંગ પૂર્યા, સકલા કબૂતરમાં મોરમાં.
હા હા હા, ભગવાનની દયા હોય તો જ સારો વિચાર આવે જો આ બધું થાય. ફોટામાંથી એક વાત કહું તમને, આ સાડી અમારી ત્યાં મળી જશે. બીજું આ ગાઈઝ કેટલી મોટી જગ્યા છે કે અમને પચીસ ટકા જોયું છે. હજી ઓલી બાજુ બહુ આઘું છે ને ટાઈમ નથી, અમારે બહાર એક જગ્યાએ જમવા જવાનું છે. છતાં હજી એક પોઈન્ટ લઈ લઈએ ને પછી આ બ્લોગને એન્ડ કરી દઈશું. અને એ પોઈન્ટ એટલે સારો લઈ લઈએ આપણે. હવે નેક્સ્ટ પ્લેસ બાજુ જવા નીકળી ગયા અને અહીંયા જો પાણી બ્રિજ ઉપરથી જાય છે શેષ શેષ. આપણે ત્યાં હેતની હવેલી હતા, ત્યાંથી અહીંયા જો આ બાજુ મસ્ત ચબૂતરાનું છે, અહીંયા ચબૂતરો છે ને અહીંયા વચ્ચે છે ભારત માતા સરોવર. હજી વધુ વરસાદ આવે ને તો આ અહીંયા એટલી કેપેસિટી છે કે હજી પાણી હમાઈ જાય અંદર, કેમ કે આ વર્ષે પાછા તળાવ હજી ઊંડા કર્યા. તો આની હાઈટ એટલી છે ને કે હું તો આ રેતીના ઢગલા સુધી જ આવું છું, આ એટલું ઊંચું છે. બગલાનો જ અવાજ આવે, જો કેટલા બધા બગલા છે.
નીચે ઉતરવાનું અને ત્યાં કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે, પણ આ બોટ થોડીક આગળ વહી ગઈ, આખી બોટ છે. અને જ્યારે ભાભીનો બર્થડે હતો ને ત્યારે અમે ગયા હતા કિસના નેચર પાર્કમાં, ત્યાં બહુ એન્જોય કરેલી ને બર્થડેનું સેલિબ્રેશન કરેલું. ત્યાર પછી અમે ત્યાંથી ડુમસ વયા ગયા હતા. બહુ મસ્ત જગ્યા છે, તમારે ચોક્કસ વિઝિટ લેવી પડે. હા, પણ પેલા વ્લોગ જોતા જજો. બાજુનો વિડીયો હું સજેસ્ટ કરું છું, કિસના નેચર પાર્ક, ત્યાં જઈને આવજો, વ્લોગ જોતા હો. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.